જુદી જુદી શાળા કોલેજોમાં વેકેશન પડી ગયું છે અને વિદ્યાર્થીઓ આ સમયમાં મિત્રો, સગા સ્નેહીઓ સાથે મોજ મજા, મનોરંજન, ફરવા અને મસ્તીના મૂડમાં હોય છે, તો તેમના માતા પિતાથી માંડીને અધ્યાપકો અને શિક્ષકો પણ હળવા મૂડમાં હોય છે. ત્યારે પોરબંદરના એકમાત્ર સાંધ્ય દૈનિક aajkaal દ્વારા સુદામાપુરી પોરબંદરની જનતા માટે ભવ્યાતિ ભવ્ય વેકેશન મેળા 2024નું આયોજન થયું છે, જેની ચોપાટીના મેળા મેદાનમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે. તારીખ 24થી 26 મે સુધી ચોપાટી મેદાન ખાતે મોજનો મેળો, મહામનોરંજનનો મહાસાગર અને શાનદાર શોપિંગનો ત્રિવેણી સંગમ એવો વેકેશન મેળા 2024નું aajkaal સંગ આયોજન થયું છે, જેમાં અનેકવિધ પ્રોડક્ટ નિહાળવા, જાણવા અને ખરીદવાની સાથોસાથ દરરોજ મનોરંજનના મહાસાગરમાં ધુબાકા મારવા પોરબંદર aajkaal દ્વારા લોકોને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તારીખ 24મી મેના સાંજે 5 વાગે રાષ્ટ્રીય સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હસ્તે અને વિશિષ્ટ મહાનુભાવોની ઉપસ્થિતિમાં aajkaal વેકેશન મેળાનું ઉદ્ઘાટન થશે. તારીખ 24 મેના રોજ રાત્રે 8 વાગ્યે જાણીતા સિંગર અર્ચિત પાટડિયાના live કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તો તારીખ 25મી મેના રાત્રે 8 વાગ્યે ઈશાની દવે પોતાના સુમધુર કંઠે મંત્રમુગ્ધ કરીને પોરબંદરવાસીઓને ડોલાવશે. તો 26મીએ એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતનભાઈ કોટિયા અને તેમની ટીમ કરાટેની દિલધડક કવાયત રજૂ કરશે. પોરબંદરના ઇતિહાસમાં ક્યારેય જોવા ન મળી હોય તેવી વિવિધ પ્રોડક્ટની રેન્જ પણ આજકાલના વેકેશન મેળામાં નિહાળવા મળશે. પોરબંદરના ચોપાટી મેદાન ખાતે ઘૂઘવતા સમુદ્રના સાનિધ્યમાં 3 દિવસના મોજ મસ્તીના મેળામાં પધારવા સૌને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર આયોજનને સફળ બનાવવા આજકાલના માર્ગદર્શક અને ધરોહર ધનરાજભાઈ જેઠાણીના નેતૃત્વમાં એડિટર ઇન ચીફ અને MD Chandreshbhai Jethani, managing editor Anilbhai Jethani, group editor Kanabhai Bantva, Porbandar આજકાલના નિવાસી તંત્રી પાર્થ જોશી તથા પોરબંદર આજકાલના સહતંત્રી અને સિનિયર રિપોર્ટર જિગ્નેશ પોપટ સહિતની ટીમ દ્વારા આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
2022માં aajkaal વેકેશન મેળાની જબરજસ્ત સફળતા બાદ પોરબંદરવાસીઓ માટે ફરી વર્ષ 2024માં વેકેશન મેળાનું ભવ્યાતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. વેકેશન એટલે મોજ, મજા અને મસ્તી. પાટીના મેળા મેદાનમાં aajkaal વેકેશન મેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. માત્ર મેળાની ખરીદી માટે જ નહીં, પરંતુ એક એકથી ચડિયાતા કલાકારો પોરબંદરની ભૂમિ ઉપર આવવાના છે અને આપ સૌને ડોલાવવાના છે, પોતાના સુમધુર કંઠો વડે આપ સૌને મંત્રમુગ્ધ કરવાના છે. ત્યારે આપ અવશ્ય આ મેળામાં પધારો તેવું પોરબંદર aajkaal દ્વારા ભાવભર્યું નિમંત્રણ છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.